શિયાળામાં વડીલોએ આ સાત વસ્તુઓ અવશ્ય ખાવી જોઈએ, ઠંડી તમારી પાસે ફરકશે પણ નહીં. શિયાળામાં વડીલોના હાથ પગ જામી જાય હે, સાંધાઓમાં દુખાવો વધી જાય હે, ચાલવામાં તકલીફ પડે હે અને સૌથી મોટી વાત, જરાક પવન ફૂંકાય કે આખું શરીર ધ્રુજી ઉઠે હે. પરંતુ વિચારો કે જો ઠંડીની ઋતુમાં એવી સાત વસ્તુઓ ખાઈ લેવામાં આવે જે શરીરમાં એટલી ગરમી પેદા કરે કે બહાર ગમે તેટલી ઠંડી હોય, શરીર કહે મોસમ તો સરસ હે. શું આ શક્ય હે? બિલકુલ શક્ય હે અને આજે હું તમને એ જ સાત વસ્તુઓ જણાવવા જઈ રહ્યો છું જે જો વડીલો શિયાળામાં ખાઈ લે તો ઠંડી તેમની પાસે પણ નહીં ફરકે. નમસ્કાર મિત્રો, શિયાળો આવી ગયો હે અને સાચું કહું તો આ ઋતુમાં બાળકો કરતાં વડીલો વધુ પરેશાન થઈ જાય હે. નબળી રોગ પ્રતિકારક શક્તિ, વધતી ઉંમર, જૂની બીમારીઓ અને ઉપરથી ઠંડા પવનો. એટલે જ આજે આપણે વાત કરવાના છીએ એવી ખાસ સાત વસ્તુઓ વિશે જે ઠંડીની ઋતુમાં વડીલો માટે કોઈ વરદાનથી ઓછી નથી. આ વસ્તુઓ શરીરમાં ગરમી વધારે હે, લોહીનું પરિભ્રમણ સુધારે હે, રોગ પ્રતિકારક શક્તિને તાકાત આપે હે અને સાંધાના દુખાવાને કંટ્રોલ કરે હે. જો તમે ઈચ્છતા હોવ કે તમારા ઘરના વડીલો શિયાળામાં બિલકુલ ફિટ રહે તો આ વિડિયોને પૂરો જુઓ અને હા, જો તમને લાગે કે આવી માહિતી બીજા સુધી પણ પહોંચે તો આને લાઇક અને શેર જરૂર કરજો. જો તમે JJ VOICE પર નવા છો તો વિડિયો જોયા પછી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી હેલ્થ માહિતી તમને સતત મળતી રહે. નંબર એક, દેશી ઘી. શિયાળામાં દેશી ઘી વડીલોનો સૌથી મોટો સાથી હોય હે. તમે વિશ્વાસ કરજો, આપણા દાદા દાદી અને નાના નાની એટલે જ આટલા તંદુરસ્ત રહેતા હતા, કારણ કે તેમના ખાવામાં ઘીની જગ્યાએ ફેશનવાળા તેલ નહોતા હોતા. ઘી શરીરની અંદર કોટિંગ કરી દે હે, જેનાથી શરીરની ગરમી બહાર નથી નીકળતી. જેમ ઠંડીમાં તમે તમારા ધાબળાને કસીને ઓઢો છો, એમ જ ઘી તમારો અંદરનો ધાબળો બની જાય હે. ઘી માત્ર શરીરને ગરમ નથી રાખતું, પણ સાંધાઓમાં લુબ્રિકેશન પણ આપે હે. વડીલોના ઘૂંટણ, કમર, પીઠ જ્યાં જ્યાં દુખાવો થાય હે, ઘી ત્યાં આરામ પહોંચાડે હે. એક વાત જણાવો, શું તમારા ઘરના વડીલો આજે પણ દાળ પર થોડું ઘી નાખીને ખાવાની આદત રાખે હે? જો રાખે હે તો સમજી લો તેઓ પહેલાથી જ સારી હેલ્થની દિશામાં હે. ઘીમાં રહેલા ઓમેગા ફેટી એસિડ વડીલોની ઇમ્યુનિટી મજબૂત રાખે હે.
જેથી શરદી ઉધરસ વારંવાર પરેશાન ના કરે. નંબર બે, ગોળ અને તલ. શિયાળાનો રાજા જો કોઈ છે તો તે છે ગોળ અને રાણી છે તલ. જ્યારે આ બંને મળે છે તો શરીરની અંદર એક એવી આગ પેદા કરે છે જે બહારની ઠંડીને માત આપી દે છે. ગોળ ફેફસાને સાફ રાખે છે અને લોહીમાં આયર્ન વધારે છે, જેનાથી વડીલોને ઠંડીની અસર ઓછી થાય છે. બીજી તરફ તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને હેલ્ધી ફેટ એટલા વધારે હોય છે કે હાડકાં મજબૂત થાય છે. તલવાળી ચિક્કી, ગોળ તલના લાડુ, આ બધું વડીલો માટે કોઈ આયુર્વેદિક દવાથી ઓછું નથી. એક નાનો કિસ્સો ક્યારે જોયું હે? શિયાળામાં મજૂર લોકો ગોળ ખાતા રહે હે. કેમ? કારણ કે તેમને ખબર છે કે આ શરીરને અંદરથી ભઠ્ઠી બનાવી દે હે. એવી જ રીતે વડીલો જો રોજ થોડો ગોળ અને તલ ખાય તો ઠંડી તેમના કાબૂમાં રહેશે. નંબર ત્રણ, આદુ. આદુ શિયાળામાં માત્ર મસાલો નથી, પરંતુ હીટ જનરેટર મશીન છે. જ્યારે પણ આદુ પેટમાં જાય છે, શરીરનું મેટાબોલિઝમ ગરમ થવા લાગે છે. વડીલો માટે આ ખાસ એટલે છે કારણ કે વધતી ઉંમરમાં પાચન નબળું થઈ જાય છે અને પેટ ઠંડુ રહે છે. આ જ કારણ છે કે તેમને ઠંડી વધુ મહેસૂસ થાય છે. આદુવાળી ચા, આદુનું પાણી, આદુ મધ, આ બધું મળીને શરીરમાં તરત ગરમી પેદા કરે છે. ક્યારે ધ્યાન આપ્યું છે, ઠંડીમાં જ્યારે આપણે આદુવાળી ચા પીએ છીએ તો હાથ પગ આપોઆપ ગરમ થવા લાગે છે અને વડીલો માટે તો આ કોઈ દવા જેવી અસર કરે છે. આ વિડિયો જોતા જોતા એક સવાલ, તમે અત્યારે શિયાળામાં કયા શહેરથી જોઈ રહ્યા છો? જરા કોમેન્ટમાં જણાવો, જેથી ખબર પડે કે ક્યાં બધી જગ્યાએ કેટલી ઠંડી પડી રહી છે. નંબર ચાર, મેથીના લાડુ. હવે આ વસ્તુ ભારતના દરેક ઘરમાં નથી બનતી, પરંતુ જ્યાં બને હે ત્યાં વડીલોની તબિયત ચમકી જાય હે. મેથી શરીરનો અંદરનો સોજો મટાડે હે. ખાસ કરીને વડીલો જેમના સાંધાઓમાં ક્રોનિક દુખાવો રહેતો હોય તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી. મેથીના લાડુ ઘૂંટણમાં ગરમી પહોંચાડે હે, કમરના દુખાવાને ઓછો કરે હે અને ઉંમરને લગતી ઘણી સમસ્યાઓમાં રાહત આપે હે. મેથીના લાડુ ખાતા જ શરીરમાં એક અલગ ઊર્જા આવે હે અને તેની ગરમાહટ આખો દિવસ રહે હે. જો તમારા ઘરમાં મેથીના લાડુ નથી બનતા તો એકવાર બનાવડાવીને જુઓ, મોટો ફરક દેખાય હે.
નંબર પાંચ, મગફળી. મગફળી શિયાળાની અસલી મજા હે, પરંતુ વડીલો માટે આ માત્ર મજા નહીં પરંતુ પૌષ્ટિકતાનો ખજાનો હે. આમાં પ્રોટીન, હેલ્ધી ફેટ અને મેગ્નેશિયમ ભરેલું હોય છે, જે શરીરનું તાપમાન જાળવી રાખે હે. મગફળી ખાધા પછી એક અંદરની ગરમી ફેલાય હે, જાણે કોઈએ શરીરનું હીટર ઓન કરી દીધું હોય. વડીલોમાં ઘણીવાર નબળાઈના કારણે ઠંડી જલ્દી લાગે હે, પરંતુ મગફળી તેમની સહનશક્તિ વધારે હે, લોહીનું પરિભ્રમણ સારું કરે હે. એક નાની વાત જણાવો, તમે મગફળી શેકેલી ખાઓ છો કે બાફેલી? બંને જ રીતે ફાયદાકારક હે, બસ વધારે પડતી ના ખવાય. નંબર છ, બાજરાનો રોટલો. શિયાળામાં બાજરો એવો ખોરાક હે જે શરીરમાં ધીરે ધીરે ગરમી છોડે હે. ઠંડીમાં વડીલોને સૌથી વધુ તકલીફ એ થાય હે કે તેમનું શરીર તાપમાન જાળવી નથી શકતું, પરંતુ બાજરો દિવસભર શરીરને ગરમ રાખે હે અને ભૂખ પણ મોડે સુધી લાગે હે. તેના ફાઇબરથી પાચન સુધરે હે અને કેલ્શિયમથી હાડકાં મજબૂત થાય હે. બાજરાના રોટલા પર થોડું ઘી લગાવીને આપો, આ વડીલો માટે કોઈ અમૃત જેવું ભોજન બની જાય હે. રાજસ્થાન અને હરિયાણામાં તો લોકો કહે હે, શિયાળામાં બાજરાનો રોટલો હોય તો ધાબળાની જરૂર જ નથી પડતી. આ વાત સાચે જ સમયની સાથે સાબિત થઈ ચૂકી હે. નંબર સાત, સૂકા મેવા, ડ્રાય ફ્રૂટ્સ. હવે આવીએ છીએ શિયાળાના સૌથી તાકાતવર સૈનિકો પર, ડ્રાય ફ્રૂટ્સ. બદામ, કાજુ, અખરોટ, કિશમિશ, આ બધું વડીલોના શરીરમાં ધીરે ધીરે ગરમી છોડે હે. આની અસર એટલી ઊંડી હોય છે કે ઠંડી ભલે ગમે તેટલી હોય, તેમનું સેવન વૃદ્ધ શરીરને યુવાન જેવું બનાવી દે હે. આ મગજ, હાડકાં, દિલ દરેક જગ્યાએ ફાયદો પહોંચાડે હે. શિયાળામાં વડીલોને જો રોજ સવારે ચાર પાંચ પલાળેલા મેવા આપી દેવામાં આવે તો તેમનું શરીર આખો દિવસ એક્ટિવ રહે હે. તમે ઈચ્છો તો તેમના દૂધમાં થોડો ડ્રાય ફ્રૂટ પાવડર પણ ભેળવી શકો છો. આ શરીરને ગરમી આપે હે અને ઊંઘ પણ સારી આવે હે. તો મિત્રો, શિયાળામાં વડીલોને માત્ર ગરમ કપડાં નથી જોઈતા, શરીરની અંદરની ગરમાહટ જોઈએ હે અને આ સાત વસ્તુઓ એ જ કામ કરે હે. ઉંમર વધવા પર શરીર ઠંડીને પહેલાની જેમ હેન્ડલ નથી કરી શકતું, પરંતુ સાચા ખાણીપીણીથી ઠંડીની તકલીફ અડધી થઈ જાય હે. એટલે પોતાના ઘરના વડીલોનું ધ્યાન રાખો, તેમને આ વસ્તુઓ ખવડાવો જેથી આ શિયાળો તેમના માટે ઋતુ નહીં તહેવાર બની જાય. જિંદગી ત્યારે જ સુંદર લાગે હે જ્યારે ઘરના વડીલો સ્વસ્થ હોય, મુસ્કુરાતા હોય અને ઠંડીમાં પણ કહી શકે, મને તો ઠંડી લાગતી જ નથી. આગલા વિડીયોમાં ફરી મુલાકાત થશે એક નવી જાણકારી સાથે. ધ્યાન રાખો, ગરમ રહો અને તમારા વડીલોને પણ ગરમાહટ આપો.